માંડવી તાલુકાનું બાગ ગામ બન્યું રામમય. શોભાયાત્રા, મહાઆરતી સહિતના ધાર્મિક કાર્યક્રમમાં બાગ રાજગોર સમાજ જોડાયું હતું.
મારું ગામ અયોધ્યા ધામ બાગ મધ્યે અયોધ્યા ખાતે જ્યારે વર્ષો જૂની જે મંદિર, રામ ભગવાનનું મંદિર, એની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાઈ રહ્યો છે, ત્યારે બાગ ગામે આખો રાજગોર સમાજ આજે આ પ્રતિષ્ઠાની ભવ્યાતિ ભવ્ય ઉજવણી કરી રહ્યો છે.
આજે શું શું કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું? કોણ કોણ ઉપસ્થિત રહ્યા છે? મુખ્ય યજમાન પરિવાર કોણ?
આજે બાગ ગામમાં જ્યારે આ ઉજવણી કરી રહ્યા છીએ ત્યારે સવારથી 8 વાગ્યાથી ખૂબ જ ઉત્સાહ છે યુવાનોમાં, વડીલોમાં, ભાઈઓ બહેનોમાં. સવારના દીપ પ્રાગટ્યથી આ કાર્યક્રમને ખુલ્લો મૂક્યો. ગામમાં શોભાયાત્રા જેમાં 500થી 700 ભક્તોએ જોડાયા હતા. ત્યારબાદ અહીંયા સંતવાણીનું આયોજન, રાસોત્સવ, હનુમાન ચાલીસા, અત્યારે મહાઆરતી પણ ચાલુ છે અને હજી પણ સાંજ સુધી કાર્યક્રમ ચાલવાનું છે. આજનો આ જે મહોત્સવ છે એમાં સમગ્ર અમારો નાથ જમણ છે, એના જે દાતા છે એ નિર્મળાબેન મુરજીભાઈ મોતા, એમના બંને સુપુત્રો રાજેશભાઈ મુરજી મોતા અને દીપકભાઈ મુરજી મોતા રહ્યા છે, એમના સમગ્ર મહોત્સવ અને પ્રસાદના દાતા. આ અમારા માટે, આપણા સૌ સનાતન ધર્મ માટે એક ભવ્ય અને ઐતિહાસિક ઘટના છે અને આપણે સૌ એના સાક્ષી બન્યા છીએ, એનો અમને ખૂબ જ આનંદ છે.
આજનો જે આ અવસર છે એમાં અમે જે સહભાગી બન્યા એના માટે અમે અમારી જાતને ગૌરવ માનીએ છીએ અને આ જે અવસર અમને મળ્યો એ અમારે ભાગ્ય ગણીએ છીએ કે 5500 વર્ષ પછી જે રામ મંદિરમાં સ્થાપના થાય છે એનો અવસર અમને મળ્યો, અમે ભાગ્યશાળી છીએ.
550 વર્ષ પછી જે આપણી સનાતન હિન્દુ ધર્મનો જે વર્ષો જૂની ઈચ્છા હતી એ આજે પૂર્ણ થઈ રહી છે, ત્યારે બહુ ખુશીની લાગણી અનુભવીએ છીએ. સમગ્ર બાગ રાજગોર સમાજ, દાતા પરિવાર, નિર્મળાબેન મુરજી હિરજી મોતા પરિવાર, બંને સુપુત્રો દીપકભાઈ અને રાજેશભાઈ, એમનો ખૂબ ખૂબ આભાર કે આજે આવો મોટો આયોજન કરી અને સમગ્ર રાજગોર સમાજ બાગને ભેગો કરી અને આટલો મોટો ઉત્સાહ જ્યારે ઉજવ્યો ત્યારે ખરેખર આ પરિવાર બહુ મોટો લાભ લઈ ગયો છે. આ જ્યારે લખેલો હોય ને કોઈક વડીલોના કર્મ હોય ત્યારે જ આવા લાભ મળતા હોય, બાકી બધાને ન મળે. એટલે એમના કોઈ વડીલોના પૂર્વજોના બહુ સારા કર્મ કે આવો લાભ મળ્યો છે. અને સમગ્ર સમાજ, સમગ્ર મંડળો, શૈક્ષણિક મંડળ, બાગ રાજગોર યુવક મંડળ, નવદુર્ગા મંડળ અને મહિલા મંડળ બધે સાથે રહી અને બહુ સારો આયોજન કર્યો છે.
પ્રથમ તો હું એમ કહીશ કે આપણા અયોધ્યામાં ભગવાન રામનો જ્યારે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ચાલી રહ્યું છે ત્યારે અમારું ગામ બાગ અયોધ્યામય બની ગયો છે અને એમાં આજે બાગ રાજગોર સમાજ પ્રેરિત જે આયોજન કરવામાં આવેલ છે એમાં સર્વ સમાજ એક સાથે ભેરું થઈ અને જબરદસ્ત એક પ્રોગ્રામ કરેલ છે. અને આ પ્રોગ્રામ પાછળ જે કારણ કે મહાપ્રસાદના દાતાર છે એવા સ્વર્ગસ્થ મુરજી હીરજી મોતા પરિવાર, એમના સુપુત્રો દીપકભાઈ તથા રાજેશભાઈએ કારણ કે મહાપ્રસાદના દાતાર થયેલ છે. અને આજે તમે જોઈ રહ્યા હશો જે અયોધ્યામાં કાર્યક્રમ ચાલુ છે એનો લાઈવ પ્રોગ્રામ છે. સવારના શોભાયાત્રા હતી, પછી સંતવાણીનો કાર્યક્રમ છે અને એના પછી બધા જ કાર્યક્રમ પૂર્ણ કર્યા પછી અમે મહાપ્રસાદનું પણ આયોજન કરેલ છે. તો હું અમારા બાગ રાજગોર સમાજ તથા જે દાતાર પરિવાર છે એમનો હું લાગણીથી, કારણ કે જેટલા એમના શબ્દ બોલીએ એટલા ઓછા છે, એમનો કારણ કે હું અભિવાદન કરું છું.